નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat scholarship વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો જે વિદ્યાર્થીઓની scholarship હજુ સુધી નથી આવી એમની scholarship જે છે એ ક્યારે આવશે અને એમણે scholarship મેળવવા માટે શું કરવું પડશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને scholarship ની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની scholarship વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર જમા થવાની શરૂ થઈ ગઈ છે અને આ પ્રમાણેના મેસેજ આવી તમારી scholarship જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા થઈ જશે. scholarship માટે માત્ર આટલું કરો, એટલે કે જે વિદ્યાર્થીઓને હજુ સુધી scholarship નથી આવી એમણે જે છે એ શું ચેક કરવું પડશે અને બાકી છે એમને જે છે એ scholarship ક્યારે આવશે એ આપણે વિગતવાર જે છે એ જોવાના છે. તો સૌપ્રથમ તમારે જે છે એના માટે તમારું જે ડિજિટલ ગુજરાત પોર્ટલ હોય એના પર જે છે એ લોગિન કરી લેવાનું છે. જેવું તમે ત્યાં લોગિન કરશો તો તમે જે વર્ષ માટે scholarship નું જે છે એ ફોર્મ ભરેલું છે એની જે છે એ ઇન્ફોર્મેશન તમને અહીંયા જોવા મળી જશે. તો એની અંદર તમારે સૌપ્રથમ જોવાનું છે કે તમે જે યોજના માટે ફોર્મ ભર્યું છે એના સામે સ્ટેટસની અંદર શું લખેલું આવે છે. જો સ્ટેટસની અંદર અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જાય તો એના બે થી ત્રણ મહિનાની અંદર જે છે એ તમારી scholarship તમારા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવતી હોય છે. તો તમારે સૌપ્રથમ ચેક કરવાનું છે કે તમારા scholarship ના સ્ટેટસની અંદર શું લખેલું છે અને ત્યાં હજુ સુધી અપ્રુવડ બાય ઓથોરિટી ના લખેલું હોય અને ફોર એક્ઝામ્પલ ત્યાં જે છે એ હજુ રિસીવડ બાય પ્રિન્સિપલ લખેલું હોય તો એનો મતલબ એ છે કે તમારું scholarship નું ફોર્મ જે છે એ હજુ તમારી શાળા કક્ષાએ અથવા તો કોલેજ કક્ષાએ જે છે એ પડેલું છે, ત્યાંથી જે છે એ આગળ મોકલી આપવામાં આવેલું નથી. તો તમારે જે છે એ રિસીવડ બાય પ્રિન્સિપલ લખેલું આવતું હોય તો તમારી સ્કૂલ અથવા કોલેજમાં જઈ અને પ્રિન્સિપાલને કહેવાનું છે કે મારા scholarship નું ફોર્મ છે એ હજુ સુધી શા માટે અહીંયા પેન્ડિંગ પડ્યું છે, એને જે છે એ તમે પ્રોસેસ કરી અને આગળ જે છે એ મોકલી આપો. પછી જે છે એ એવો જે છે એ આગળ મોકલી આપશે તો તમારા જે છે એ scholarship ના સ્ટેટસની બહાર પેન્ડિંગ એટ ઓફિસ લેવલ જે છે એ લખેલું આવશે. તો એનો મતલબ એ થાય છે કે તમારું ફોર્મ જે છે એ તમારા જિલ્લા કક્ષાની જે સમાજ કલ્યાણની કચેરી હોય ત્યાં જે છે એ પેન્ડિંગમાં છે, ત્યાં જે છે એ પ્રોસેસ થશે અને એના પછી જો તમારું ફોર્મ કમ્પ્લીટ રીતે ભરેલું છે તો આ રીતે અપ્રુવડ બાય ઓથોરિટી જે છે એ લખેલું આવી જશે. તો તમારે scholarship મેળવવા માટે સૌપ્રથમ શું કરવાનું છે, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા પછી સર્વિસ scholarship સર્વિસીસમાં જવાનું છે અને ત્યાં તમે જે છે એ જે જે એપ્લિકેશન કરેલી છે એના સામે સ્ટેટસની અંદર જે છે એ શું લખેલું આવે છે એ ચેક કરવાનું છે. એકવાર અપ્રુવડ બાય ઓથોરિટી લખી આવી જાય એના પછી જનરલી એકથી બે મહિનાની અંદર તમારી scholarship જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવતી હોય છે. જ્યારે તમારી scholarship આવશે તો આ રીતે તમને જે છે એ તમે જોઈ શકો છો, કઈ તારીખે જે છે એ scholarship જમા કરવામાં આવેલી એ મેસેજ, કયા બેંકમાં કરવામાં આવી, કયા બેંક ખાતાની અંદર અને જે છે એ ત્યાં શું નામ હતું, આ પ્રકારની ઇન્ફોર્મેશન જે છે એ તમને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે છે એ મળી જશે. બેંક નંબર, અકાઉન્ટ નંબર અને જે છે એ કયા સ્ટુડન્ટનું નામ હતું અને કઈ તારીખે scholarship જમા કરવામાં આવી એ પણ જે છે એ તમને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે છે એ મળી જશે. તો તમે ડાયરેક્ટ પોર્ટલ પર જઈને પણ ચેક કરી શકો છો. જે તમે scholarship નું સ્ટેટસ હશે ત્યાં તમે જે છે એ આમ જોવા દેશો આગળ તો આ રીતે તમને જે છે એ તમારી તમામ ડિટેલ્સ જે છે એ મળી જશે. અને જ્યારે scholarship તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે તો કંઈક આ પ્રમાણેનો જે છે એ મેસેજ આવી જશે. તમારા બેંક ખાતાના છેલ્લા ચાર આંકડા આપેલા છે, કેટલી scholarship જમા કરવામાં આવી છે એ આપેલું છે અને કઈ તારીખે scholarship જમા કરવામાં આવી છે એ લખેલું છે અને આઝાદી કા અમૃત મહોત્સવ આ પ્રમાણેનો મેસેજ જે છે એ તમારી બેંક તરફથી તમને મોકલવામાં આવશે. તો અહીંયા જે વિદ્યાર્થી છે એને રૂપિયા બાર હજાર ચારસોની scholarship જે છે એ જમા કરવામાં આવેલી છે. તો જે પણ વિદ્યાર્થીઓની scholarship હજુ સુધી નથી આવી એમણે શું કરવાનું છે? સૌપ્રથમ scholarship નું સ્ટેટસ જે છે એ ચેક કરવાનું છે. એની અંદર અપ્રુવડ બાય ઓથોરિટી આવી જાય તો એના જે છે એ એકથી બે મહિના જે છે એ વેઇટ કરવાની છે. એના પછી એમની scholarship જે છે એ જમા કરવામાં આવશે. અને જે વિદ્યાર્થીઓની scholarship બાકી છે અને અપ્રુવડ બાય ઓથોરિટી છે એમની scholarship એકથી બે મહિનાની અંદર જમા કરવામાં આવશે અને જ્યારે પણ scholarship આવશે ત્યારે તમારે આ પ્રમાણેનો મેસેજ જે છે એ જોવા મળી જશે. Thank you, thank you so much for watching.